નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ આજના વિડીયોની અંદર હું તમારા માટે સારામાં સારી ગીર અને જર્સી ક્રોસ ગાયો, ત્યારબાદ લીલડી વાછડીઓ વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવા માટેની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમે જાહેરાત ફ્રીમાં કરીએ છીએ. અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરિજિનલ ગીર કાબરી ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ બધી રીતે સારી છે. ઘરઘરાવ અને દોવામાં સાવ સોજી ગાય છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. આ ગાય હાલમાં બીજું વેતર વિયાણેલ છે. 10 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે અને માલિકના કહેવા મુજબ હાજરમાં આખા દિવસનું 10 લીટર દૂધ આપે છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા તો કાબરી ગાય શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે 35,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ગાય તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે મયુરભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ કાબરી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ટોપ ક્વોલિટીની ઓરિજિનલ ભાવનગર લાઇનની લીલડી વાછડીઓ જોઈ રહ્યા છો, આ બંને વાછડીઓ વેચવાની છે. વાછડીઓની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, દેખાવમાં ખૂબ જ સુંદર છે. ત્યારબાદ ટોપ ક્વોલિટીની ઓરિજિનલ ગીર લીલડી વાછડીઓ છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે શોખ માટે અથવા તો ગૌશાળા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. તમે વાછડીઓ ખરીદી શકો છો. આ બંને વાછડીઓ હાલમાં 6 મહિનાની થઈ છે. ત્યારબાદ ઘર ઘરાવને સાચવેલી વાછડીઓ છે. ઓરિજિનલ લીલડી વાછડીઓ છે. બંને વાછડીઓના ચારે ચાર આંચળ કાળા છે. ત્યારબાદ બધી જ જવાબદારીવાળી અને સારામાં સારી દૂધ કેપેસિટીવાળી આ વાછડીઓ છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ બંને વાછડીઓનો જોટો એક સાથે ખરીદવો હોય તો બંને વાછડીઓની કિંમત માલિકે 1,10,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ બંને વાછડીઓ તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે વાલમભાઈ ભરવાડ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ લીલડી વાછડીઓ વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ બધી રીતે સારી છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાણેલ છે. 10 દિવસ થયા છે. હાજરમાં એક ટાઈમનું 8 લીટર એટલે કે આખા દિવસનું 16 લીટર દૂધ આપે છે. ને આ ગાયની અંદાજિત કિંમત માલિકે ફક્ત 45,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ને આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ કુવાતા, તાલુકો દિયોદર અને જિલ્લો બનાસકાંઠા ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે અંકિતભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની 30 દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા તો તબેલા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ભેંસની અંદાજિત કિંમત માલિકે 70,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ ભેંસ તમને ગામ દેલવાડા, તાલુકો બેચરાજી અને જિલ્લો મહેસાણા ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.